એક બે આ જાવ.
જય ચુડેલમાં. બોલો કુંઘેરવાળી ચુડેલમાં. એટલે આ તો કોંતીજી છે. એટલે તમે ઓય શું કરો છો?
અમે માતાજીના દર્શન કરવા આયા હતા.
દર્શન કરવા હતા?
હોય.
એટલે અમને કેવું તું, અમારે આબાનું હતું.
તો તમને કી નહીં ખબર, દર રવિવારે આવી જવું પડે ને.
અને ચા ચોથી લાયા?
ચા નહીં.
એટલે આ ભાઈ ઓય સેવા ચાલુ છે એમ ને?
હોય.
ખરેખર ચુડેલમાં અમનું સારું કરે હો ભાઈ, આવી સેવા હાલે છે. લાજો કાકા ચા આલજો. એટલે ગભાજી લઈ લો ચા.
લઈ લે પેલા કાકાને પાઓ.
હવે ઘેર આવવું હોય?
ના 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 ભાઈ, હજુ બધું ફરવાનું બાકી છે.
એમ?
હવે તમે જઈને આયા?
ના, હું બીજે જ નહીં ગયો.
પેલી શંકર ભગવાનની મૂર્તિ થી ઈકન જઈને આયા?
ના, નહીં ગયો.
તો ઈકન જતા એ બધા.
અરે ભાઈ, જોવા લાયક સ્થળ જ ઈ છે.
લે હડો તાન આવીએ.
હડો. ઓહો, આવો આવો, ચમ છો મહેમાન? મજા મજા. ક્યાં ગામના તમે? કચ્છના? એટલે માતાજીના દર્શન કરવા એમ? અરે ભાઈ, સારું સારું, તમારી મનોકામના ચુડેલમાં પૂરી કરે હો ભાઈ.
હે જાતુરજી, એટલે બગીચા વાળો ફરવા હવે.
હા. હડો હડો હડો.
ચાતુરજી, વાત કહું?
હા. બોલો.
આ મારા છોકરા ઓલા છે ને, રમકડું લઈ લઉં.
એટલે પૈસા લઈને આવ્યા છો તમે?
હાલ તમે હંગાત તો છો ને?
ના ભાઈ, વળતા વાત હડો ને, તમે હાલ બાગમાં ખાલી ફરવા હડો.
હાલશો ને?
હુવા હુવા, હડો.
હા, હળો.
એટલે હડો કોંતીજી.
એ ચાતુરજી,
એટલે શું છે વિકાસજી?
એક 20 રૂપિયા લઈ લો ને.
લાવ, પૈસા લાવ્યો છો? લઈ લઉં, લાવજો.
તમે આલો કે પણ
પછી વાત હડો.
લે હાડો.
ઘરે ખાઈને નતા આ એટલે?
નહીં ખાધું.
એટલે આ તમે આવા ને આવા રહ્યા.
હા બોલો.
હું શું કહું છું?
હા બકરાજી.
કોઈ પબ્લિક નો માહોલ છે તો કણ આપણું કામ થાય હારા મારું.
એમ?
આ તો કે હાડો અંદર.
તો હડો અંદર હડો.
ખરેખર હવે ફરવાની મજા આવી જશે હો ભાઈ. હું તો ચેટલી વાર હોય આવેલો છું ભાઈ.
કોણ
જોયા જેવું પણ હો.
એ ગભાજી,
આ શું કર્યું તમે?
શું થયું? પૂછ્યો ચમ?
એટલે આ રસ્તો નતો દેખાતો?
અરે હું તો બે ચોપડી અભણ છું ને મને શી ખબર કે ઓઠ થઈને નીકળવાનું.
એટલે આ બધી પબ્લિક જોતી હોય, બહાર ફરવા આયા તો હમી રીતના ફરો.
હા, બધી વાત સાચી તમારી, બધો હાથ ચલાકી નહીં કરવાની હો.
એ સેતુજી, લે કાંતિજી, આપણે આ તો બનાવવાની યાર, આપણે વિડીયો બનાવવા છે, લેજો.
હારું હારું. હા,
પણ હીરા લ્યો ને ખેંચી આપણી બેન થઈને પાડાવો.
એટલે શું કરું હું?
લે.
રીલ બનાવી.
હવે રીલ વાળા છોરા મોણા છે ને, આ ફોન ગુદામ મેલો ને હેડો હવે જોતા આવો. શું કેવું?
હડો ભાઈ, હજુ જોવાનું બધું બાકી છે, પછી તમે તાર દિલો બનાય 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 કરજો.
એ તો હું શું કહું છું, એક ફોટો પાડો.
હા, પાડ હડો આગળ જઈને હડજો.
અરે પણ ગભાજી નહીં પાડવા લે.
એ વાતે સાચી.
તો
હે ગભાજી, તમારા કોમની ફરવાના, આ તો શેતુ જ તમને ફેરવે.
હા, હવે તો ખબર છે કોના કોમ છે એ.
એ વિકાસજી, તમને એક કહું, આઈફોન લઈને આયા આપણે, પણ આ શેતુરજી તો આપણે કઈ ફોટોય પાડવા દેતા નહીં.
હા, શું કહો? એ વાત સાચી. લે, પેલા આપણે રીલ બનાવી તો કેવી આવત ગોળો? હે.
નાકામાં માણસ છે. લ્યો હડો.
સમય આઈફોન આઈફોન, હળો આપણું કામ થઈ ગયો.
કોમ કોમ થઈ ગયું કોમ.
એ બારો, એ ઢોલી ઢોલર વગાડ.
હા, એટલે એ ગોમના ગોડાઓ, આ પૂતળું છે, ચો તમે ઢોલી ઢોલ વગાડ.
ઢોલ વળગી રહ્યો હે ને.
એટલે તમે હડો હોય થી.
હેડો.
અલ્યા સમય, આ લોકો ગોડા લાગે મને હો.
હા હા બોલો. પણ ગોડા જ લાગે ને, આ પૂતળું છે. હા, ઊભા તો રહો.
શું છે?
આપણે કેટલી વાર રાખી આ પૂતળાની અંદર ઢોલ વગડાવે, ગોડા કહેવાય ને તાણે.
તમે હે.
લા ગભાજી, હવે તો ઠંડુ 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 એમ છે હો.
હા બોલો. હું જાઉં છે હો, હોય તો હું જાઉં છે.
હે, એટલે ભાઈ મારો ઈરાદો એ જ છે. લા ચો જા વિકાસજી, આરામ કરી લો છો ભાઈ?
અરે આ
ઓ હું જાઉં હું તો.
બોલે તો.
હે, ના ના, મોડા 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 હડો.
લા સતુજી, અરે ના કાટક શું હોય
હા, અલ્યા નાગ કાઢવા વાળો એ મદારી નહીં, તમે હડો નો અહીંથી, મારે તમને લઈને આવવાના જ નતા.
તો?
આ એને તો જીરવાતા જ નહીં નહીં આપણે.
મળી ગયો.
ક્યાં છે?
હા બોલો.
હવે થાકલા ચોકડે આરામ કરો હોય.
હા તો આવી જાઓ બે, એમાં શું? એટલે હું શું કહું છું ખબર છે?
હા.
ના બે ગભાજી.
આવતા.
હે હા.
આ ચીવ કોમ કહેવાય?
એટલે ચાંદના ફળ હજુ તમને ખબર જ નહીં ચઈ ગોમ કહેવાય.
લે ભાઈ, ખબર હતી તમે શું કામ પૂછો તો?
કદી આયેલા નહીં ત્યાં.
નહીં આલા ભાઈ, હાચું હાચું કુણઘેર છે આર્યું આપણે
કોણ કે છે એમ ને?
તો.
સેતુજી, હું શું કહું છું, તમે છે ને મને 500 રૂપિયા આલો.
હા. એટલે આયુ તારનું પૈસા માગ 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 કરી રહ્યું છે તો ઘરેથી લેતું ના આવે.
આ લોકતાને
હારું હારું ભાઈ, ઘડીક લઈને આલું બસ. કભાજી તમે ગોમના છો ને એટલે આપણે એવું નહીં રાખતા.
નહીં નહીં, શું પૂજા ચેક કરો છો?
ત્યાં ને
એટલે મારે એવું છે.
બધી લુખવાડ કંપની આવી છે એમ ને.
ઓય, તમારા આશરે જ આયા છો અમે.
શેઠ જેવા છો ને તમે.
અરે આ શેતુર તમને જલસા કરાવી દે, ચિંતા ના કરો.
બસ ત્યાં હું જોવા બીજું.
અને પેલું ગાડીનું ભાડું તમારે આલવું પડશે.
બીજું કોઈ ના જુએ. ના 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 ભાઈ, એમાં તો જેને જે ભાગમાં આવે આ લીધે અને વિકાજી. એટલે ચમ હુઈ ગયા છો? એટલે ચમ હુઈ ગયા ભાઈ?
અરે થાક લાગે છે.
એટલે શું થાક લાગ્યો છે? હડો, હજુ તો બધું ફરવાનું બાકી છે. હા હા
સમય ટાટા જો ટાટા.
હા હા બોલો. હે બકરા, એક તારા તો આઈડિયા છે ને ફોન ઉપાડવાનો, કોઈ બાકી જ નહીં.
હા, તમારે ખબર તો છે કે બકરોજી ફોનમાં તો માસ્ટર છે. હવે હારો કોમ કરાવો.
અરે અરે મારો એમાં અડધો ભાગ મારો પાછો.
હા. હા હા, તે ના પાડી છે.
સેતુજી, મારો ફોટો પાડો મજબૂત હો.
હા, લાઈન ભાઈ પાડી દે તારો ફોટો.
એક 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 ફોટો ખાલી પાડો.
તારું ડાચું આમ કર કાળિયા.
એ બાબા, કઈ મગર કાઢ્યો, મગર કાઢ્યો.
હા ચો છે?
આર્યો.
આ તારો બા અસલી છે, અસલી છે.
એ વાગે. આટલો છે મગર નહીં જો.
આ તને ક્યારે કહી દે છે?
એટલે ગભાજી, તમારામાં કોઈ બુદ્ધિ જેવું છે કે નહીં યાર? લો પકડો તમારો ફોન, નીકળો. લે હડો, આજે નહીં પાડવો.
ફોટો પાડો.
હેડો હવે.
હેલો, હવે એ બધી વાત જવા દે. તારા મારા ભેગું ઘરે રહેવાનું છે કે નહીં રહેવાનું એ કહી દે મને. એટલે હું તું કઈ એ જ કરવાનું? મારે મારું કશું ઘરમાં ચાલતું જ નહીં તો? ના ના, એ બધું ના ચાલે. હા, તો તારા બાપને કહી દેજે હું જોન લઈને આવ્યો તો ને એના બધા પૈસા પાછા આવી દે મને. હા, ચોખ્ખું કહું છું ને. ચાલ વળી. હા પછી તાણે આખો દાડો બસ ટે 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 જ કરતા આવડે છે, બીજું કઈ આવડતું જ નહીં તમને વળી. હા હા, તે અમે નહીં ખર્ચો કર્યો, તમે એકલોને જ કર્યો છે.
તો ખાવા ના બનાવ, ખાવા ના બનાવવું હોય તો નહીં બનાવવાનું, બહારથી ખાઈ લે હું. હા વળી હવે જો હું બહાર ફરવા મારું મૂડ બગાડતા નહીં, ચોખ્ખું કહું છું હો. હા બસ આખો દાડો હે હે હે. હવે ચમ નહીં બોલતી? હલો, બોલતી બંધ થઈ ગઈ ને હવે? નહીં, એટલે આ તો કવર જ છે. એટલે મારો મોબાઈલ જોજો.
એટલે આ વિકાસજી જો છે.
અલે આ
એક કલાકથી તમે ફોટાનું કહેતા હતા.
હા
જય મહાકાળી. હડો હવે ફોટા બોટા પાડો. પેલા તમે અમારો પાડો, પછી અમે તમારા ફોટા પાડો.
જોયો જોયો કાંતિજી, હવે આપણે કીધું એક કઈ ફોટા પડો, એક કલાકથી ફરો તને હવે રજા આલી આપણે.
એટલે રજા આલી છે વળી, હવે પાડવાનું ચાલુ કરી દો, શું વાંધો હોય?
પાડો, પેલા અમાર ત્રણેયનો પાડો, પછી તમારો.
હું શું કહું છું, આ આઈફોન 70,000 ના લાયા છે તો કરવાનું?
હા
બાપાનો ફોટા પાડો હારા અમારા.
પાડો પાડો પાડો
એટલે આ કપાજીમાં એક કલાકથી રાડ કરો, ફોટા પાડે તો ના પાડે છે.
હા હવે પાડો.
પાડો.
પાડો ને હવે.
પેલો મારો કમ્પ્લેટ આવો જો હો ભાઈ.
હા પાડો.
હે સાતુરજી,
લે પાડો કે શું હે શેતુરજી?
એટલે આ પણ તમે હોભળો.
હા
હા પણ મજાક ઓછી કરો યાર તમે, આટલી બધી મજાક ના આવે પછી એમ
હવે ઓયને ફોટો પાડવાનું કીધું છે, એમાં કે મજાક ઓછી કરો.
તો. અને મારો ફોન તમે લીધો છે ને,
હે
મારો ફોન
તો
લે જાતું જે આવી મજાક ના કરાય, કોઈનો જીવ જતો રે ફોનમાં ફોનમાં.
મેં ફોન નહીં લીધો તમારો યાર.
એટલે શું બોલો, પણ આવું બોલો છો?
લો જોઈ લો જોઈ લો.
એવું હવે વાપરો, તમે સાચું કહું, તમારો ફોન ના આવે તો પેલા મારો પાડ દો, જો પછી ગોતો ફોન.
પેલા આપણે તો મારા જોડે નતા બેઠા હવે ખભે ક્યાં લીધો લાગે છે?
નહીં
હાલ તો ભાઈ ફોન લીધો તો હાલ દેજો.
વાપરો, એને ફોનની વાત ચાલે, ફોનની વાત કરી રહ્યા.
તમારો ફોન અમે નહીં લીધો.
તો કોંતીજી તમારા પાસે હશે, લાવો.
લ્યો લઈ લ્યો, મારા પાસે ફોન છે, લ્યો લ્યો બીજો ફોન લઈ લ્યો.
એટલે ભાઈ ચોય લીધો નહીં, તમારો ફોન નહીં તમારા જોડે?
છે હે
ફરજો આમ ફરજો. ના ફોન તો વિકાજી નહીં તમારો, પણ આ ફોન જાય ચો યાર.
તો ગુંજ્યા છે અહીંયા પાડીને આયા છે.
એટલે આ તો તમારે ઓર રાખવી પડે ને, આ પબ્લિક કેટલી બધી છે હવે જોવું ના પડે.
એમને પેલા ખાવા ગયા હતા એકન પાડી રહ્યા છે પા.
હા વચ્ચે આપણે ખાવા ઉભા રહેતા રસ્તા પર ઈએ ને.
હા
તો છે હવે.
કોઈ નહીં, હવે તમારા બૈરાને જે જવાબ આલવો હોય આલજો, હોજે અમને બોલાવવા ના આવતા.
કોઈ નહીં,
અરે પણ હોભળો તો ખરી, તો મને ઘરે નહીં બેહવા લે તો.
હા ના પહેવા દે તો છૂટું આલી દેવાનું. હડો
હેડો, આપણા બાપનું શું થાય, હેડો.
ખોઈ રહ્યો ખોઈ રહ્યો.
લે ચો જ્યાં
આ રહ્યા બધા, આ રહ્યા.
ખરેખર ફરવાની મજા આવી ગયો. હવે ઘડીક બેહો.
હા
શું છે ફરો તો નેટ તો બૈરાના દાગીના આડણા મેલી અને હું આઈફોન લાવ્યો હતો.
જમ એટલે આ બૈરાના દાગીના ચો અડાણા મેલવા હતા, આ શેતુ જોડે પૈસા લઈ જવા હતા.
અલ્યા ભલા માણસ, એટલે કગર્યો એવી રીતે મનાય કે અમે એને આમ હાથ હાથ જોડી કરીને ફોન આલે. હવે મને હોદે ખાવાય નહીં આલે, બોલો.
એટલે તમે ફોન હતો જ કેટલાનો?
70,000નો આઈફોન હતો.
70,000 નો?
તો
લા કોંતીજી.
ઓય
વાપરો.
હા.
તું ચેમ ના ખોવાઈ ગયો ને ફોન ખોવાઈ ગયો?
એ તો કોંતીજી મને ચા ખબર હતી?
સાચું.
ના હું શું કામ વર ના રાખે તો આવી ખબર કે હું ચોરી થાય છે.
ખબર તો છે.
એટલે હવે બૈરું ઘરમાં નહીં પહેવા દે.
અરે તમે જો પગે નહીં મેલવાના અંદર, અને ખાવાનું તો બિલકુલ બંધ હવે.
એક કામ કરો, અત્યારે તો હું પૈસા તમને આલું છું, લઈને જ આવ્યો છું હો ભાઈ, પણ ઘરે જઈને પછી તમારે મને આલ દેવા પડે.
હા,
આ પાકેટ આખું રૂપિયાનું ભરેલું છે.
પણ હું ઘરે ત્યાંથી લઈને આલો, મારા તો બૈરા જોડે દાગીના હતા એ મેલીને તો હું ફોન લાવ્યો, તમે જ્યાં લઈને આલો કહો.
શું બૈરાના દાગીના?
તો
એટલે આડાણા ના મેલાય, ખોટું કર્યું આ તમે. માર જોડે ના આવે યાર.
એટલે શોખ હોય તો પછી બધું કરવું પડે, દાગીના મેલવા પડે.
એ વાત સાચી.
એમ નહીં, એને મને કીધું તું ફોન લાવ્યો ને તારે કે કભાજી હું 70,000 નો ફોન લાવ્યો.
હા હા,
પૂછો એને વાત કરી હતી મેં,
પણ એ આવું ચો બધે હો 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 કરવાનું હતું.
અડવાય નતા દેતા ફોનને.
હારું વડો ભાઈ, એ બધું જવા દો. અત્યારે હું પૈસા આલું છું ભાઈ, તમે બધા જ જોડે રહેજો લેતી વખતે, નકા વાનું બૈરું હરાજ છે પાછું.
તો પછી જોઈ વિચારી ના લો, એને પેલો બોધો.
પૈસા મળી જશે ને?
મળી જાય તો બૈરા જોડે કોઈ દાગીના વધ્યા છે ને મેલી ના દઈશ.
હારું લો હડો.
એટલે આ સેતુરજી હજી કોઈ નહીં આલે. આ જો એનો લમણા મોરથી જ શું કે વધ્યા છે તો આલે.
એટલે કભાજી પાકેટ મારું?
પાકેટ તમારા જોડે હોય તમારું,
લે પણ હાલ તો મેં કાઢ્યું છે વાઈન પૈસા હાલવા.
એ તમારે જોવાનું.
એટલે કોંતીજી તમે નહીં લીધું ને?
ના, અલે પણ મારે ફોન, મારો ફોન નહીં.
હે ખીજામાં છે?
હા, એટલે મારો ફોન તો છે,
હે
મારો ફોન.
ત્યાં તો બધા બધા નાટક ના કરો, તમે પૈસા ના લો તો બધા
લા શું? લે જોઈ લે, જોઈ લે, જોઈ લે, લો લો.
તમે આ કે બધું એક હંગા છોરી.
અલે મારા ફોન ની વાત કરો, બધું હોય હાલ તો હતો.
અલા અલા એમને તમારા ફોન મારો 21,501 રૂપિયાનો ફોન હતો, હપ્તો છોડા હતો, 2 હપ્તા બાકી નહીં, ચોરાઈ ગયો.
એટલે આ બધું શું થાય છે? એક કામ કરો, બહાર હડો, પેલી ગાડી લઈને આયા એના ચોરી જાય, દોડો.
તોડો.